ઘરમાં આરઓ હોય છે કે બીજા કઈ પાણીને પાણીની ક્વોલિટી સુધારવા માટે કઈ યંત્ર હોય છે. એના સિવાયના આપણે પાણી અગર પીએ તો એનાથી બહુ બધી બીમારીઓ થાય છે. तो पहले जो साफ सुथरा वातावरण था हमारा, धीरे धीरे वो प्रदूषित होता चला गया और उसके कारण हमें उसको वापस से साफ सुथरा करने की ज़रूरत है। तो जहाँ से हमने शुरू किया था साफ सुथरे वातावरण से, उसको फिर हमने गंदा किया। अब वापस हमें उसे उसी डायरेक्शन में लेके जाना है कि वापस उसको साफ कैसे बनाया जाए। તો અગર હમ પાણી કે સંરક્ષણ કે બારે में બાત કરેં તો જેટલી પાણીની આપણને જરૂરિયાત છે, આટલા પાણી આપણને ત્યારે જ મળશે જ્યારે આપણે પાણીના સંરક્ષણ કરીએ. દાખલા તરીકે મોન્સૂન ચાર પાંચ મહિના આપણા જિલ્લામાં વરસાદ હોય છે, બધાને ખબર છે. જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં વરસાદ થાય છે. એના સિવાય કઈ મહિનામાં થતી નથી. અમુક મહિનામાં અમુક અમુક ટાઈમ ઉપર વરસાદ હોય છે. तो चार महीने में जो पानी आता है उसको आप कैसे संरक्षित कर सकते हैं, कैसे उसको स्टोर कर सकते हैं? जैसे अभी દાખલા તરીકે बिल्डिंग के ऊपर यहाँ पे बारिश हो रही है तो पूरा ऊपर का जो बिल्डिंग है वहाँ पे जितना पानी आ रहा है, अगर वो पाइप्स के थ्रू हम नीचे कोई टैंक जैसा बनाते हैं और वहाँ पे एकत्रित हो जाता है तो हम उसको पूरे साल में यूज़ कर सकते हैं। तो ये तो एक छोटा सा इस बिल्डिंग के लिए मॉडल हो सकता है। એવી રીતે જ આપણે બધા ગામમાં જે મોટા મોટા આપણા તાલાબ હોય છે ત્યાં આપણા પાણી જે સંરક્ષિત આપણે કરીએ અને પછી એમના યુઝ આખા વરસ આપણે કરી શકીએ. जैसे इरिगेशन सिस्टम जो होता है, आपके खेतों में जो पानी जाता है, अभी आप ज़मीन से निकाल के, कुएं से निकाल के, ट्यूबवेल सिस्टम होता है उससे निकाल के अपने खेतों में पानी डालते हैं। उसकी जगह अभी हम लोग कोशिश करते हैं कि जितना કેનાલ, બધાને ખબર છે આપણા જિલ્લામાંથી કેનાલ પણ પસાર થાય છે, નર્મદા કેનાલ થાય, નર્મદા કેનાલ છે જેનાથી આપણને પાણી મળે છે. તો એવી રીતે જે સરફેસ વોટર ઇરિગેશન હોય છે, અત્યારે તો આપણે ગ્રાઉન્ડ વોટર જે છે એના યુઝ કરીએ છીએ. ગ્રાઉન્ડ વોટરથી આપણે સરફેસ વોટર ઇરિગેશન ઉપર ટ્રાન્સફર થઈએ તો આપણ આપણા જે ઇરિગેશન છે આ વધારે યુઝફુલ થાય. અને ગ્રાઉન્ડ વોટર તો તમને ખબર જ નથી હોતી કે ક્યાં મળે છે. દાખલા તરીકે તમે તમારા ઘરના બાજુમાં એક બોર કરો તો અમુક ટાઈમ એવું પણ હોય છે કે ત્યાં પાણી મળતું જ નથી. એક મહિના, બે મહિના, એક વર્ષ મળે છે અને એના પછી સૂકી જાય છે. તો આ પાણી કેમ સૂકી જાય છે? કેમ કે આપણે વિધાઉટ એની સાયન્ટિફિક તરીકે એમાં જ બધા લોકો ઘરના આજુબાજુ બોર નાખે છે અને પછી આ સૂકી જાય છે. तो इसकी जगह अगर आप पूरा साइंटिफिक तरीके से जो कैनाल वाटर सिस्टम होता है या फिर જ્યાં જ્યાં આપણા ઓલરેડી તાલાબો છે, કુવા છે, એમાં આપણે સન વોટરના સંરક્ષણ ચાર મહિના કરીએ અને આ જ પાણી આપણે આખા વરસ યુઝ કરીએ તો આપણે સાયન્ટિફિકલી પાણીના યુઝ કરી શકીએ. તો તમે આ કેવી રીતે કરી શકશો અને તમારા એમાં શું, તમે કેવી રીતે એના ભાગ બની શકશો, એના માટે જ આ લોકો અહીંયા આવ્યા છે અને તમને સમજણ આપશે. તમારા કોઈ પ્રશ્ન હોય તો પણ તમે એમને પૂછી શકશો. એના સિવાય બીજી વસ્તુ જે મિશન મિલેટ્સની વાત વાત કરે છે આ લોકો, મિલેટ શું હોય છે બધાને ખબર છે? શું હોય છે મિલેટ? શું હોય છે? પીછે અમુક બહેનો હા કરતી હતી, તો હવે કહું મિલેટ શું છે?
બોલો બોલો બેન, કોઈ ચિંતા ના કરશો કે ગભરાવાની જરૂર નથી. બોલો બોલો, એક બોલો બેન.
મિલેટ્સની તો વાનગી બનાવી છે.
હા, તમે તો પ્રદર્શન રાખ્યું.
उसका ज़्यादा अगर हम सेवन करते हैं तो हमारी जो ब्लड है वो इंक्रीज होती है, हीमोग्लोबिन बढ़ता है बेसिकली ब्लड के अंदर। तो सौराष्ट्र में लोग बाजरी का ज़्यादा यूज़ करते हैं तो वहाँ पे हीमोग्लो जो अनीमिया होता है, अनीमिया એટલે તમારા શરીરમાં ખૂનની કમી હોય છે. તો મહિલાઓમાં તો મોટા પાયે ખૂનની કમી હોય છે, કેમ કે આપણા મહિના આવે છે, દર મહિના બ્લડ લોસ હોય છે એના કારણે. પછી જ્યારે તમે પ્રેગ્નન્ટ થાઓ છો ત્યારે પણ અમુક કેસીસમાં અનીમિયા હોય છે. તો મહિલાઓ જે છે એમના માટે જે લોહી છે, બ્લડ છે, હીમોગ્લોબિન છે, આ બહુ જ જરૂરી છે. और जितना पुरुषों को खाने पीने से हीमोग्लोबिन बढ़ाना होता है, उससे ज़्यादा महिलाओं को ज़रूरत होती है। तो उसके लिए अगर हम मिलेट्स का उपयोग करते हैं, हरा हरी फल सब्जियां खाते हैं, तो उससे हमारा हीमोग्लोबिन भी बढ़ता है, अनीमिया कम होता है। तो मिलेट्स के ऊपर ध्यान इसीलिए आजकल ज़्यादा दे रहे हैं क्योंकि उसकी जो पोषक वैल्यू होती है, उसमें उससे जो पोषण हमें मिलता है वो ज़्यादा मिलता है। आप एक नॉर्मल फूड खाते हैं, उसकी जगह अगर आप मिलेट्स का सेवन करेंगे तो पोषण तत्व उसमें जितने होते हैं वो हमें ज़्यादा मिलते हैं। विटामिन्स, મિનરલ્સ અને કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, આ બધા જે હોય છે આ મિલેટ્સ આપણે ઉપયોગ કરીએ તો એનાથી વધારે મળશે. અને અહીંયા તો આપણા મિલેટ્સ હોય પણ છે, તો આપણા બાળકોને પણ શરૂઆતથી જ આપણે પોષણયુક્ત ભોજન આપીએ તો તમારા જો બાળકો છે આ ફિઝિકલી પણ સ્ટ્રોંગ બને અને મેન્ટલી પણ સ્ટ્રોંગ બનશે. એના માટે આ લોકો તમને આ પણ બતાવશે કે મિલેટ્સ કેમ આટલું જરૂરી છે અને કેવી રીતે તમે મિલેટ્સના વધારે યુઝ કરી શકશો આના અને તમારા માટે, સ્પેશિયલી મહિલાઓ માટે અને તમારે બાળકો માટે આ કેવી રીતે વધારે ઉપયોગી છે. તો આ બંને વસ્તુઓની સમજણ આ એની જે ટીમ છે આ તમને આજે આપશે. અને તમારા કંઈ પ્રશ્ન હોય, કોઈ તમને ઉલઝન હોય તો તમે એમના સાથે સારી રીતે ડિસ્કસ કરી શકશો. ગભરાવાની કોઈ જરૂરિયાત નથી, આ લોકો તમારા માટે જ આવ્યા છે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે શાંતિથી અને ગભરાટ સિવાય એમને પૂછી શકશો. બધાને ખ્યાલ આવી ગયા આજના શું છે, કેમ આ સેમિનાર રાખ્યું છે? આંગણવાડી જાય છે? કેટલાના બાળકો એવા છે જે સ્કૂલમાંથી વચ્ચે જ ડ્રોપ આઉટ કરી ગયા, સ્કૂલ છોડી દીધું છે? કોઈના બાળકો છે જે સ્કૂલ છોડી દીધું વચ્ચે? કોઈની દીકરી છે જેમને સ્કૂલ વચ્ચે છોડી દીધું? તમારા આજુબાજુમાં અમુક લોકો એવા હશે જેમને સ્કૂલ કદાચ છોડી દીધું હશે. તો તમે તમારી જે નજીકમાં આંગણવાડી બેન છે એમના સાથે સંપર્ક કરીને અને તમારા નજીકમાં જે સ્કૂલ છે ત્યાં સંપર્ક કરીને એમના એનરોલમેન્ટ કરાવી શકશો. અગર ત્યાં તમારા પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો તમે મારા પાસે આવીને પણ તમારા જે એવી રીતના પ્રોબ્લેમ હોય ડિસ્કસ કરીને આપણે એના પણ ઉકેલ લાવી શકીએ. પણ જે સ્કૂલ હોય છે, શિક્ષણ હોય છે, આ ખૂબ જ જરૂરી છે. અને આપણા વિસ્તારમાં જે આપણી લિટરસી રેટ છે, લિટરસી રેટ એટલે જે શિક્ષણના દર છે, આ બીજા જિલ્લાઓ કરતાંય ઓછા છે. તો આપણને આપણા માટે બહુ જરૂરી છે કે બધા બાળકોને શિક્ષણ મિલે, બધા બાળકો અને સ્પેશિયલી જેટલી દીકરીઓ છે એમને શિક્ષણ મિલે, કેમ કે દીકરી ફક્ત એક ઘરના નામ રોશન નથી કરતી, બે ઘરના કરે છે. એવું છે?
અ, નમસ્કાર, મારું નામ અંજલિ જોશી છે. અ, હું પેલા મિશન લાઈફ સેમિનારની મદદનીશ અ, તરીકે નિમણૂક થયેલી છું, અ, જે અત્યારે આ- જે હાલમાં ચાલી રહ્યું છે, જે છોટા ઉદેપુર જિલ્લામાં થઈ રહ્યું છે. એના બિહાફે આજે અમે અ, પેલી મિલેટ્સના સેમિનાર કરેલું હતું, જેનામાં આપણા મુખ્ય અતિથિ.